સરકારની સબસિડીની યોજનાનો લાભ ખેડૂતો ન લઈ શક્યા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાએ આક્ષેપ લગાવ્યો છે. ikhedut portal ખુલ્યું જ ન હોવાનો દાવો કરવામાં આવ્યો છે. ikhedut પોર્ટલમાં ખેડૂતોએ સબસિડી માટે અરજી કરવાની હોય છે. ખેડૂતોએ અરજી કરવાના પ્રયાસ કર્યા પરંતુ પોર્ટલ ન ખુલતા અરજી નથી થઈ શકી. ખેડૂતોને ખેત ઓજારો, પાણીના ટાંકા, ગોડાઉન માટે સબસિડીની અરજી કરવાની હતી. પહેલાની જેમ મેન્યુઅલ અરજી ફરીથી શરૂ કરવાની માંગ કરવામાં આવી છે.
એ આઈ પોર્ટલ ખેડૂત ઉપર ગઈકાલે અરજી કરવા સવારે 10:30થી આ અરજીની શરૂઆત થવાની હતી. આખા ગુજરાતભરના ખેડૂતો સવારથી સાંજ સુધી આઈ પોર્ટલ ખોલી અને રાહ જોતા રહ્યા કે હમણાં ખુલે, હમણાં વારો આવે, હમણાં ખુલે, હમણાં વારો આવે. કોઈ ખેડૂતોએ પાણીનો ટાંકો બનાવવાનો હતો, કોઈ ખેડૂતે ગોડાઉન બનાવવાનું હતું, કોઈ ખેડૂતોએ સ્માર્ટફોન માટેની અરજી કરવાની હતી. આ અરજી છેલ્લે સુધી સાંજ સુધી આ સર્વરો ઓપન ના થયું, ખુલ્યું નહીં. આખો દિવસ રાહ જોતા રહ્યા અને પહેલી વખત નથી બન્યું, અગાઉ પણ 3-4 વખત જ્યારે જ્યારે આઈ પોર્ટલની તારીખ હતી એ તારીખે ખેડૂતોએ આખો આખો દિવસ બરબાદ કર્યો. અને જ્યારે આ સર્વર ચાલુ થાય છે અને આ પોર્ટલ ખુલે છે ત્યારે એમાં લખેલું આવી જાય છે કે તમારા તાલુકાની ઘટકો આપવાની મર્યાદા પૂરી થઈ ગઈ છે, એટલે હવે તમારા તાલુકામાં અરજી થઈ શકશે નહીં. અને જ્યાં અરજી થઈ શકી છે ત્યાં એને મેસેજ આવ્યો છે ખેડૂતોને. કેવો મેસેજ આવ્યો છે? તો કે એમાં બહુ સ્પષ્ટ લખ્યું છે કે નાણાકીય જોગવાઈ કરતાં વધારાની અરજી મળેલી હોય, નાણાકીય જોગવાઈ ઉપરાંત કે બચત ફંડ ઉપલબ્ધ થશે તેવા કિસ્સામાં જ મંજૂરી માટેની કાર્યવાહી કરવામાં આવશે, અન્યથા આપની અરજી પડતર નિકાલ ગણાશે.